જવાન રમેશ ભારતના ખેડૂતો ખેડૂત એક એવો છે અને ખેતી કરનાર તમામ મજૂરો શ્રમિકોન ભાગ્યાઓ જેવા છે ખબર નઈ કયા જન્મના ના અમે પાપ કરીને આવ્યા છીએ આફત ઉપર આફત આવે ધરતીમાંથી માંથી આફત આવે

જંતુનાશક દવાના બિલો ભરવાના છે અનાજ કરિયાણાના બિલો ભરવાના છે પોતાને જે ઉધાર કર્યા હોય સગા સંબંધીઓ પાસે એના બિલો ભરવાના છે એને એના બાળકના શિક્ષણની ફી ભરવાની છે આજે દીકરીઓ રાહ જોતી કે પપ્પા મારે કપડાં લેવા છે એ કપડાં એને અહીંયાથી લેવાના છે અને ચારે બાજુ ઉભેલો પાક જયારે બરબાદ થતો હોય અને ઉપર અને નીચે ધરતી હોય ખેડૂતને ત્યારે ખેડૂતો શું કરી શકે છે

प्राइस मिल जाएगा ताकि उसकी साल बर्बाद न हो जाए भाइयों बहनों आज किसानों को जो फसल के बीमा का पैसा मिल रहा है अकेले कर्नाटक में ग्यारह हजार करोड़ रुपया अगर भारत सरकार ने दस हजार करोड़ का भी अगर पैकेज घोषित कर दिया होता किसानों का तो यहां पर वाहवाई होती ये मोदी तो सबसे बड़ा किसान का नेता है ऐसा बोल दिया जाता सारे देश में भी अगर मैं दस हजार करोड़ का पैकेज घोषित कर देता तो न जाने कितनी कितनी वाहवाही होती लेकिन हम एक ऐसी योजना लाए अकेले कर्नाटक में ग्यारह हजार करोड़ रुपयों का भुगतान मेरे किसान भाइयों बहनों को हुआ है તો આપણે સાંભળ્યું કે એમને તાળીઓ પણ લોકો ભણતા હતા બિચારા લોકો હંમેશા ભોડાશે અને લોકોનો ક્યારેય દોષ નથી થતો લોકો હોય ખેડૂતો હોય તમે વિચાર કરો મારા ખેડૂતને ભાવ ન મળે તો ભાજપને મત આપે બિચારો ભોડો છે ઇજ્ઞાતિ આગેવાન આવે એને કહે કે ભાડમાં ગયો તારો ભાવ ન મળે તો મારી આબરૂનો સવાલ છે તારે મત ભાજપને આપવાનો બિચારો ભાજપને આપી આવે એટલું નહીં એના શિક્ષણ

વાવી દીધું હોય અને જુલાઈ સુધી ઓગસ્ટ સુધી વરસાદ ન થાય તો તમને પાક વીમો મળે એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં માનલો ઉપાડી લીધા પાથરા પડ્યા અને અથવા તો હલર કાઢી લીધી હોય મગફળી અને પણ થોડું ઘણું પડ્યું હોય અને બજારમાં ન મળ્યું હોય વચ્ચે વરસાદ થાય તો પણ તમને મળે આમાં એક પણ ખેડૂત બાકી ન રહીએ એવું એનું કહેવાનું છે હું આમને મિત્રો જાગૃત કરવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું મને ખબર છે કે હું વિડીયો બનાવીશ ભાજપના જે લાભાર્થીઓ છે જે ટેકાના ભાવે પણ કરદા કરે છે એપીએમસીઓમાં કરદા કરે છે બધા લોકોને ત્યારે હું ખારો ઝેર જેવો લાગતો હોઈશ પણ એટલા માટે કે તમે જાગૃત થાવ તમારી હાથમાં જાગે ને એના માટે છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર અઢારથી ગુજરાતમાં બંધ છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હાજર અઢાર ઓગણીસ ના આપણા છ સાત હજાર બાકી છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના રૂપિયા ખાઈ ગયા ઈ યોજનાએ બંધ કરી દીધી કોઈ સહાય પણ આપવામાં આવતી નથી ખેડૂતોના તણાય તો કોઈ અત્યારે ભાવ ઘણી થાય તો મારો ખેડૂત ભાજપ ને મત આપીને આવશે એ મારો ખેડૂત છે કે સાહેબ જે એટલો ભોડો છે કે એમની એક જ્યારે જાગૃત થશે ને એને ખબર પડશે કે ભાજપે મને આટલો લીધો લૂંટી લીધો એની એક બધું આ નીકળી તો આ રાવણ જેવા મહાકાય શાસકોના લંકાઓ સળગી જશે હું આજે જે કહેવા માંગી રહ્યો છું આજે ત્રણ વસ્તુઓ મારે આપને કેવી છે એક સરકારને વિનંતી કરીશ કે તુરંત એમણે કીધું હતું કે ભાઈ કોઈ આફત આવશે અથવા તો મુખ્યમંત્રી સહાય યોજનામાંથી એનડીઆરએફ અને એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે આપવામાં આવશે એ તો બહુ ઓછા આપવામાં આવે છે છતાં પણ હું વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે સર્વે કરીને જે પણ ખેડૂતો નુકસાન થયું ન થયું એ ખેડૂતને નહીં આપતા મને વાંધો નથી પણ જે ખેડૂતને નુકસાન થયું છે એમને સહાય ચૂકવવામાં આવે સાથે સાથે કારણ કે આ એમની રોજી રોટી છે આ એમને બાર મહિનાના બિલ ચૂકવવામાં આવે છે એમને ખૂબ અત્યારે ખેડૂત છે ને એ અત્યારે મગ પડી આ પાથરામાં પડી છે ને કાઢી પડી છે એના ભાવ પણ ડાઉન વયા જશે ખેડૂત તમે જુઓ એપીએમસીમાં પણ લૂંટાય છે કડદામાં કડના નામે ભાવ ન મળવે આ બધી વસ્તુ તો છે જ ઉપરથી મેં

આપ સૌને વિનંતી છે કે વધારે વધારે શેર કરો આ ગુજરાતના લાખો ખેડૂતોના પ્રશ્નોનો સવાલ છે લાખો ખેડૂતોનો સવાલ છે આજે અમારા કેટલાય ખેડૂત આગેવાનો જે લડાઈ છે એ બધા જેલમાં છે એની દિવાળી આપણા સૌ માટે જેલમાં ઉજવાઈ રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે હવે મારો ખેડૂત એક દિવસ જાગૃત થશે એક દિવસ પોતાની હાથમાં જગાડશે હું દર વખતે એ હું કપાવા જાઉં છું આજે આજ નરેન્દ્ર મોદીએ ભાષણ કર્યું હતું કદાચ બીજો વિડીયો છે જો અમરેલીનો નો હશે ભાષણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ગુજરાતીમાં છે ખબર રાજુભાઈ <laughs> <laughs> બધા એપીએમસી માં હવે આદેશો આવ્યા છે તો અત્યાર સુધી તમે લૂંટ ના થાય ક્યારે કે આમ આદમી પાર્ટીએ ત્રણસો ટીમો બનાવી છે આજથી મારી આમ આદમી પાર્ટીની મારી ટીમો ઘરે ઘરે એટલે મંડ્યો મંડ્યો જવાની છે દરેક એપીએમસી માં જશે અને જ્યાં જ્યાં ગડબડ થઈ રહી છે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે અને હેલ્પલાઇન ઉપર મિત્રો રોજના ચારસો પાંચસો ચારસો પાંચસો ફળ રહ્યા છે એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું આમ આદમીના પાંચ છ હાથ યુવાનો નવ યુવાનો આખી સરકારને ધ્રુજાવે છે અમે એટલા માટે ધ્રુજાવીએ છીએ સત્યની સાથે છીએ અમે એટલા માટે કારણ કે અમારી સાથે ભગવાન ઈશ્વર છે અમે એટલા માટે અમે અંદરથી મજબૂત છીએ બહારથી મજબૂત છીએ લડવાની તાકાત પણ ધરાવીએ છીએ અમે કોઈના બાપથી ડરતા નથી ને એટલા માટે આજે સરકારે મંત્રીમંડળો ચેન્જ કરવા પડ્યા એને કરદા પ્રથા બંધ કરવાના આદેશો કરવા પડ્યા તો અત્યાર સુધી કેટલા વર્ષોથી તમે કરતા હતા પ્રથા બંધ કરે એનાથી નથી તમારા ચેરમેનો છે જે કર્યા છે એની સામે પગલા લેશો પણ મિત્રો આ બધાની દવા એક જ છે તમારે રસ્તા નથી બનતા કરો વિષાવતરવાડે તમારે હેલ્મેટ નામે લૂટે છે કરો વિષાવતરવાડે તમને પાથરા પડ્યા છે પાક રીમો નથી આપતા કરો વિષા વધારવાડે તમે એપીએમસી માં જાઓ ભાવ નથી આપતા કરો વિસાવદર વાળી તમારા દીકરાને સારા શિક્ષકો નથી આપતા કરો વિસાવદર વાળી તમે દવાખાને જાઓ ને હોસ્પિટલ માં ડોક્ટર નથી આવતા કરો વિસાવદર વાળી એક જ વસ્તુઓ ધ્યાન માં રાખો કે ભાજપ ને લાત મારો ને આદમી પાર્ટી ને લાત આમ આદમી એટલા માટે મિત્રો કે આજે અમે સારા છીએ એ તમે બધા માનો છો અને તમારા માટે લડીએ છીએ આજે ભાજપ પણ ત્રીસ વર્ષ પહેલા જયારે સરકારમાં આવી ત્યારે સારી હતી ફરીથી કહું છું કે ત્રીસ વર્ષ પૂરા થયા કોંગ્રેસના ભાજપ સત્તામાં આવી આવી જ રીતે બધે માહોલ હતો હવે બદલો પરિવર્તન લાવી વાત પરસ પ્રજામાં એટલી તાકાત છે સાહેબ એક બટનથી પરિવર્તન આવી શકે છે આજે ભાજપ ભાજપ પાસે સારા કાર્યકર્તાઓ સનિષ્ઠ કાર્યકર્તાઓ નથી ભાજપ પાસે લાભાર્થીઓની ક્યાંય છે આ મારી વાત બરોબર સાંભળજો ને જરૂર પડે તો આની રીલ્સ બનાવજો મિત્રો લોકો સુધી પહોંચાડજો ભાજપે લાભાર્થીઓની ગેંગ બનાવી છે માનો કે જિલ્લા પ્રમુખ હોય એના કામ ચાલતા હોય એને એટલે એને ભાજપમાં રહીને જેટલા પણ કમિશનો મળે એનો લાભ લેતા હોય હોય ટેકાના ભાવે મગફળી કરશે એ એક ટેકાના ભાવે ખરીદી આ જે સેન્ટરો ચાલશે ને કમિશન કરોડ મળશે અને એ ભાષા એને નીચે આપશે તાલુકા જિલ્લા વાળા હોય એની રીતે કામ ધંધા કરે છે નગરપાલિકા મહાનગરપાલિકામાં નાના નાના કોન્ટ્રાક્ટરો રાખી લખી છે ભાજપ વાળો જેટલા લોકો ભાજપ ભાજપ મોદી મોદી કરે છે આપણે જો ખેડૂતો બરબાદ થઈ જાય તો કોઈ બોલે નહીં રસ્તાઓમાં ખાડા હોય તો બોલે નહીં શું કામ ખબર એને મહિનાની પાંચ કે પચીસ લાખ ની આવક મળે છે એટલે ભાજપ વાળી લાગે છે એટલે એને એને કહી છે કે ભાજપ જમીનો જોઈએ અને તમે જુઓ ભાજપ વિરુદ્ધ બોલી મોદી વિરુદ્ધ બોલી એટલે જાણે પોતાના બાપની વિરુદ્ધ બોલ્યા હોય કારમાં કાર ચડે ને એટલો ક્રોધ ચડે શું કામ કરું છું દલાલી બંધ થઈ જાય એને બધું બુચ મારવાનું બંધ થઈ જાય એટલા માટે કોમેન્ટોમાં

આજે તમે લોકોને ડરાવી શકશો પાંચ પચીસ લોકોને ડરાવે ક્યાં જાઓ છો આમ આદમી પાર્ટી સભામાં કેમ જાઓ છો એ ફોન કરનારે કહેવાની જરૂર છે તારા બાપની ત્રણ તો રોકી લે અમારે ક્યાં જવું ભારતના નાગરિક છે મરજી પડે ત્યાં તો મિત્રો એક વાત મારે આપને એ કહેવી છે કે એક તો ડર કાઢો ભાજપથી થી લાભાર્થીઓની પાર્ટી રહી છે સનિષ્ઠ કેટલાક કાર્યકર્તાઓ છે બિચારા નિરાશ નારાજ છે એવું છે કે આ મારી ભાજપ નથી આ કરદા પાર્ટી છે આ લૂંટેરી પાર્ટી

પણ મને આશીર્વાદ આપતા ગયા અમને બધાને આશીર્વાદ તમારા કોઈ સ્વાર્થ અમે જે કરીશું એ માટે પરમાર પછી આ એવું બની શકે કે વર્ષ આમ આદમી પાર્ટીની સરકાર સારી નહીં આજે અમે છીએ કદાચ સારું થાય પાંચ વર્ષ દસ વર્ષ સારું થાય પંદર વર્ષ સારું થાય પછી સરકાર અમારી આમ આદમી બદલી નાખજો પછી એ પણ પાછા કુંડાઓ લુખાઓ ભ્રષ્ટાચારીઓની બદલી છે કારણ કે રાવણ એમને ખરાબ નહોતો રાવણ ખરાબ જ રાવણ છે એ ખરાબ કે રે રાવણ કાલે ખરાબ જો સતત સતા પડે એટલે એમાં અહંકાર આવી ગયો એટલે એને ઉદિત તમાર થાય તે કર્યું આજે ભાજપ માં જો તો ભાજપ નેતાઓમાં કેટલો અહંકાર એમ જ કે તો થાય તે કરી તમ બોલો એટલે પોલીસને મોકલી દે ધમકી આપે ડરાવે ગુંડાઓ મોકલે લુખાઓ મોકલે શું કામ ખબર છે એ એટલા માટે મોકલે છે કે ભાજપ છે એટલે એના ભાજપના એવા મોટા નેતાઓની આત્મામાં રાવણ ની આત્મા આવી ગઈ છે રાવણ દેખાતો દસ નેગેટિવ રાવણ ને આજે પણ આપણે દશેરાના દિવસે એનું દહન કરીએ છીએ એટલે કે આપણા સમાજમાં રહેતા ભાજપના જે લૂટેરા નેતાઓ છે એનું એને દહન ન કરી શકે તો કઈ નહીં હોય નથી અહિંસાની રીતે એને બટન દબાવી નાખાવી પછી એક તમને બી છેલ્લી મારે એક વાત છે બધા મિત્રોને કહું છું જોડે ભેગું જવાનું ચૂંટણીના દિવસે મોદી મોદીના બે નારા કે બોલી નાખવાના અને છેલ્લે બટન અંદર દબાવવા જાઓ ત્યારે તમારે ઝાડુનું બટન દબાવી દેજો સાહેબ ગંદકી સાફ થઈ જશે અને કોઈને ખબર નહીં પડે કે તમે જ બટન ઝાડુનું દબાવી છે એટલે ડરતા હોય ને કદાચ રાતોરાત દર નહીં નીકળે તો કરજો મારી વિનંતી છે ઈશ્વરને પણ કે હવે આ માઉઠું આવવા ન દેતો પ્રભુ તમને પ્રાર્થના કરીએ છીએ અમારા કોઈ પાપ રહી ગયા હશે રાજા જંતુનાશક દવાઓ છાંટતા જીવ હશે એના કારણે પણ અમારે ભોગવવું પડતું છે ખેડૂતોને પણ ચોપન લાખ ખેડૂતોમાંથી જ્યાં જ્યાં માવઠું થયું છે ત્યાંનો સરકાર સર્વે કરે સર્વે કરી અને તુરંત એને જરૂરી સહાય પૂરી પાડે સરકારનું કામ જ એ છે જ્યારે કુદરતી આપતો આવે ત્યારે એને જે જે વ્યવસ્થાઓ કરવાની હોય એ કરે અને ચૂકવવાના હોય ચૂકે પણ આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ તાળીઓ પણ આપેલ હોય જેના

દેખાતા હશે ગાડીઓ વાળા રૂપાડા ટીમ હોય કપડા સારા પીરા હશે શું પીર્યું છે પણ એની અંદર રાવણ નો આત્માને ઓળખવાનું છે અમારી આત્મા જગાડો તમે પણ તમારા સંતાનો નું ભવિષ્ય ઉજળો